બારડોલી લોકસભા સાંસદ પ્રભુ વસાવા મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે વિદેશ પ્રવાસથી પરત ફરતા માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. બારડોલી લોકસભા સાંસદ પ્રભુભાઈ વસાવાની પીએમ ઓફિસ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથે વિદેશ પ્રવાસ જવા માટે પસંદગી કરવામાં આવી રહી હતી. જેઓ વિદેશી પ્રવાસથી પરત પોતાને માદરે વતન ફરતા માંડવી બિરસા મુંડા સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ બિરસા મુંડા સર્કલ ખાતે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને પુષ્પહાર પહેરાવ્યા હતા. તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રિતેશ રાવળ અને તેમની ટીમે તેમજ માંડવી નગરપાલિકાના સદસ્યો દ્વારા પુષ્પહાર પહેરાવી ઉમળકાભેર સ્વાગત કરાવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે મારી પીએમ ઓફિસ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથે અંગોલા અને બોત્સવાના ડેલિગેશન વિદેશ પ્રવાસ માટે મારી પસંદગી થઈ તે બદલ આનંદ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છું.
મહામહિમ આદરણીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથેના વિદેશ પ્રવાસ, અંગોલા અને બોત્સવાનાના આ વિદેશ પ્રવાસમાં ભારતીય ડેલિગેશનમાં બારડોલીના સાંસદ તરીકે મારી પસંદગી થવા બદલ હું ગૌરવ અનુભવું છું અને એ માટે બારડોલીના તમામ નગરવાસીઓ અને નાગરિકોનો પણ એમના શુભેચ્છા બદલ એમનો આભાર પણ માનું છું. મને જણાવતા આનંદ થાય કે ભારતના પ્રેસિડન્ટ આદરણીય દ્રૌપદી મુર્મુજી 60 વર્ષમાં પહેલી વખત અંગોલા દેશની વિઝિટ કરવામાં આવી અને એ પણ અંગોલાના 50 વર્ષના આઝાદીના ઉજવણીના ભાગરૂપે એમને યજમાન તરીકે બોલાવવામાં આવ્યા અને ત્યાંના રાષ્ટ્રપતિ, અંગોલાના રાષ્ટ્રપતિ જાઓ લોરેન્સોએ ઉમળકાભેર એમનું સ્વાગત કર્યું અને ભારત સાથેના સાંસ્કૃતિક અને સામાજિક વિકાસની સુદૃઢતા માટે એને વાર્તાલાપ કરીને બંને દેશો વચ્ચે વાટાઘાટ કરવામાં આવ્યા છે. એના પછી બોત્સવાના દેશ સાથે પણ ત્યાંના રાષ્ટ્રપતિ, બોત્સવાનાના રાષ્ટ્રપતિ એડવોકેટ દુમા બોકો, એમણે પણ રાષ્ટ્રપતિનું ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું. અને મને જણાવતા આનંદ થાય કે બોત્સવાનાના રાષ્ટ્રપતિએ ત્યાંની પ્રખ્યાત એવી આપણા ચિત્તા, જે જંગલી જનાવર છે, ભારતમાં નહિવત છે, ત્યારે બોત્સવાનાના રાષ્ટ્રપતિએ 8 જેટલા ચિત્તા ભારતને ડોનેશન કર્યા છે અને એની સ્વીકૃતિ આભાર સહ આપણા દ્રૌપદી આદરણીય મુર્મુજીએ એમની સ્વીકાર કર્યો છે. અને આ બંને દેશોએ ભારત પાસે હેલ્થ એજ્યુકેશન, જીવન જરૂરી દવાઓ, કેન્સર માટેની વિશેષ સારવારો, ટેલિમેડિકેશન અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ડાયમંડના ખાણ ધરાવતા બોત્સવાનાએ ડાયમંડમાં કટિંગ અને પોલિશ માટેની પણ ઇન્ડસ્ટ્રી ત્યાં આવે અને ભારતીય ઉદ્યોગપતિઓ, અને મને જણાવતા આનંદ થાય કે સુરતના સાઉથ gujarat ચેમ્બર ઓફ કોમર્સના અગ્રીમ પ્રતિનિધિઓ અને સુરતના અગ્રીમ ઉદ્યોગપતિઓએ પણ આ બોત્સવાનામાં ડેલિગેશનમાં સહભાગી થઈને સુરતનું નામ રોશન કર્યું છે, ત્યારે એ પણ આપણા માટે આનંદની વાત છે. ત્યારે આવી રીતે આ ત્રણેય દેશો માટે એનો સર્વાંગી વિકાસ થાય અને ભારતના સર્વાંગી વિકાસની નોંધ આ બંને રાષ્ટ્રપતિ, અંગોલાના રાષ્ટ્રપતિ અને બોત્સવાનાના રાષ્ટ્રપતિએ ખૂબ સરાહના કરી છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જે રીતે સર્વાંગી વિકાસ માટે આખા દેશ માટે જે કામ કરે છે, કોરોના વખતે પણ જે વેક્સિન એમને પૂરી પાડવામાં આવી અને અત્યારે પણ આ બંને દેશોને એના જીવન જરૂરી માનવ જાતિ માટે ડ્રગ્સ પૂરું પાડવા માટે પણ રાષ્ટ્રપતિજીએ ખાતરી આપી છે. ત્યારે આવા સુદૃઢ સંબંધો વિકસિત કરવા માટે આ ત્રણેય દેશો એકબીજાના ગાઢ મિત્ર તરીકે ઉભરી આવ્યા છે અને એમાં મને પણ સામેલ થવા માટે મને જે તક મળી ત્યારે બારડોલીની જનતાનો એમના આશીર્વાદ થકી આ મને તક મળી છે એમ માનું છું. અને આજે મેં સરદાર
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 60 વર્ષમાં પ્રથમ વખત અંગોલા દેશની વિઝિટ કરવામાં આવી હતી, જેમાં અંગોલા દેશના 50 વર્ષની ઉજવણીના ભાગરૂપે યજમાન તરીકે આ પ્રસંગે બોત્સવાના રાષ્ટ્રપતિ દ્વારા ભારત રાષ્ટ્રપતિ મુર્મુજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સાંસ્કૃતિક અને સામાજિક વિષય અંગે વાટોઘાટો કરાઈ હતી. સંસદ પ્રમુખભાઈ વસાવાએ તેમનું સન્માન કરવા બદલ માંડવી નગરજનોનો આભાર માન્યો હતો. અમીરસિંહ ચૌહાણ, માંડવી.